રાતના કાળી ચૌદશ છે ને, પહેલો જઈને સાધ્યા આવું, લોકો આવી જાય પેલા પેલા માન પેલા જ જવા દે. કાળી ચૌદશ છે આજ. લોટી બોટી લીધી ને બધા દેવામાં લાવું ને પછી જબરજસ્ત સાધી કાઢું. પછી બધા પર કમન ટુમણી કરો તો કઈ નાખું. જવા દે, બાર વાગી ગયા રાતના. ચંદ્રમાં ઉગી ગયો. સાધવું પડશે. જી પાંચસો તો જી ગમ થઈ ગયું. સાધવા બેહવા દે જઈને. આવી ગયો, આવી ગયો. હા, હાકો હાકો હાકો, તમારું બધું થઈ જાય. હાકો હાકો, બધા દેવ હાખી ગયો, હાખી ગયો. ઓમ ક્લીમ ક્લીમ ચામુંડા નમો નમઃ. ઓમ ક્લીમ ક્લીમ ચામુંડા નમઃ નમઃ. આટલા દેવા. ચૂપ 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 ચૂપ. ઓમ ક્લીમ ચામુંડા નમો નમઃ. ચૂપ ચૂપ. હા હા, બસ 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 બસ, વિધિ કરું છું. બસ, પરસોપ જતી રે હાલ. ઓમ શિવ શંકરાય નમો નમઃ. ઓમ મહાકાલેશ્વર નમો નમઃ. ઓમ ભૈરવ દાદાય નમો નમઃ.
વાહ, હાલ ભાઈ ચૌદશ છે ને, ટેમ થઈ ગયો છે આપણા તો,
હા બોલ ભાઈ, આજે કાળી ચૌદશ છે, ખબર છે ને?
એટલે તો ટેમ થઈ ગયો છે.
આજે કશો વાંધો નહીં.
પેલા ભૂવો પર આવી ગયો હો.
પેલો ભૂત્યો ભૂવો.
ઓવા.
અરે આ મારો બેટો.
અરે આ બધું છે ને, આજે આપણે તો ઘણું બધું ખાવા લાગી તો ભૂતાળમાં ઘણો હોય છે કરતો.
હા, એવું હોય છે.
તારે એટલે નહીં બીવા નહીં, એ તો ઘણો આ તો બધું હલશે આપણે ખાવા એકણ.
અરે આ મારો જો એવું છે.
તારે આ બધું ખાવા લાગે, પૂરીઓ છે, મોય ભજીયો છે, મોય પેલા આશીર્વાદ કહેવાય, પેલા પેલા માલફુવા બધું છે મોય.
હા ને આ એમાં લાયા છીએ આપણે. હા, એ વાત સારી. માલ ફુવો તો વધારે ખાવા આવે પાછું.
પણ રોટલીઓ ખાવાની, પણ લીલો મરચો બધું છે.
ગવાની રોટલીઓ કોણ ખા? બધું છે એ હતા.
ઓવા એ તો બધો એવો ખાવા હમણાં એ તો જોજે કે ખાવ ખાવ કરજી.
એવું કાં છે?
તારે એ તો એવું એવું હોય કરતો.
અને આપણે મીઠા બધી
એ તો આપણે તો પેલું ગોળ કોણનું કરશે ને પેલો ભૂવો એ એમાં બેસી જવાનું.
એવું કાં છે? અરે એવું છે.
ઓવા હા હવે એ તો પાછી ઓમ પાછું ઓમ પાછું ને એ કાઠામાં કોક જો પાછું.
હા હતા. શું છે કે છે? એવું છે.
એ તો ભૂતાળા મોટા આવા દોતો આવા બધા આવશે આમ. એ
મને તો ભૂતાળ ભારી
આવી ભીખો ના રાખો તો પછી સાધુ હોય તો પછી જવું પડે તો.
એવું સાધવાના આવે પાછું.
ઓવા હા હું શું સાધુ ખબર છે?
અને હા હતા
તું તો પાછો મંદો છે, તારા તો મંદુ જ લેવાનું પાત્ર,
કેવું મંજુ
તારા તો ઉજવણી નાખવાનું એવું જ લેવાનું.
બસ મારે એવું જ કરવાનું?
ઓવા
ના, મારે એવું ના ફાવે.
એટલે હું શું સાધુ ખબર છે?
શું સાજે
હું તો બધું કોમન ટોમન એ બધું હું તો પોસેલો છું ને કાયમથી.
તું પહોંચેલો મને મને મારે ઉતર જ નાખવાની
એટલે હું તો મૂઠો મૂઠો બધું ખોઈ કરતો એવું ખોવાનું બાત ના, તારે એ નહીં ખોવાનું, તારે પેલું જ લેવાનું છે,
તો મારા શીખવું પડશે. તારે હું તો શું કરું ખબર છે? કોઈને વેસી કરે વેસી.
વેસી ઉતારવાનું. ના એ એ હું
હા, કોઈને હા તું બાજુ લે તો પછી હું શું કરું? એમ નહીં નહીં આ પૂજા
લે. અરે તારો તો હા તને વાત કહું, તું મને ખવાદે રે, મને ખવાદે વેસી તો હું ઉતારો તો તું મારો નહીં ઉતારે કે પાછો.
મને શીખવાડવું પડશે તાન. જો હું હા તો તું તું વેસી ઉતારજે અને હું આ ઝાડ છે ને ભૂઈમાં કાઢી દઉં.
હા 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 ઊંધું કઈ નાખે કા?
એ શીખવાડજે મને. હા, ઊંધું કઈ નાખો બરાબર.
હા એ તારા કામ આપણે સારું કામ છે, આપણે ખોટું કામ નહીં ખાવાનું પાછું.
હા ને ના, ખોટું નહીં કરવું આપણે તો.
વસ્તીને સારું થાય ને એવું આપણે કેવું કીધું બરાબર.
હાનું હાનું. અને ઉહા સાન્યો આવી ગયો સરિયા મારો બેટો.
ઓ કે
અરે ભૂન્યો
ઓ
અરે પેલો ભૂજે ભૂવો સાર્યા.
લે આ બહુ આવી ગયા છે.
અરે આ મારો બેટો.
એ જો તો વાજી અમે આટલા આવ્યા છો ને આરામ થાય
હા, અરે મને બીક લાગે સાન્યા. પેલો મારો બેટો શું કરે છે?
લે જે મો ગાડી તું તારી સારી બીક લાગે છે.
અરે મને પકડી લે. હા, મને બીક લાગે પાછો.
હા હા બોલ
અરે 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 મને લેવા દે.
એ તો કશું નહીં કોઈ બેસી જઈએ આપણે.
અરે અરે મને બીક લાગે. અરે છૂટ
એ જોવાજી અરે આટલા લોકો જોતા છે, આટલા લોકો જોતા.
રાયમજી, મને બીક લાગે છે.
આ બધું જોતા જોઈ છે આપણું ખાવાનું બધું.
અરે માર બેન અમાર તેલ તેલ થઈ ગયો છે.
આવજો.
અરે અરે ઉતરાજે ઉતરાજે. અરે અરે ઉતરે છે. અરે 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 મારે
ઊભો હજુ બેસી જવું છે, બેસી જવું છે, બેસી જવું છે. બેસી એ તો કોણ આવતરે, કોણ આવતરે?
કેમ આયા તમે? કેમ આયા? કેમ આયા છો તમે? અલા કાળી ચૌદશ છે આજે.
લે બુવાજી બેસી દે, બુવાજી બેસી.
હાલો બચ્ચો, કાળી ચૌદશ કેમ આયા તમે રાત્રે?
અમે આયા હતા
કેમ આયા તમે?
સાધવા આયા હતા, સાધવા.
હું છે હું તમારે
શીખું જા.
હું કું છે?
શબ્દ
તમારું કામ નથી, જતા રહો.
અરે ચાચો, એ મારા એ બુઆ, અમારી ખોજે ખોરી ખોરી ખોરી.
શાંતિ રાખો. આ કુંડા બાર
અરે મારા બેટો બોલી જશે ને, બોલે છે બોલે છે.
બોલી છું, બોલી છું.
એ બચ્ચો બહાર ના જતા, કુંડાની બહાર ના જતા. બે બે બે, શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો. હેલો, બે બે. બોલો, શું શીખવું હતું? કુંડું કરી નાખ્યું છે મેં. શું શીખવા આવ્યા? જુઓ, બંધ. મારી શ્રદ્ધામાં શું લાયા ખાવા માટે?
પૂરી પૂરિયા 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 બચ્ચા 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 બચ્ચા
પૂરીઓ. બીજું શું લાયા છો? ભજીયો લાયા. બીજું શું લાયા છો?
માલપુઆ, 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 માલ.
રોટલી લાયા છો?
જો જો દોડી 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 દોડી.
દોડી સરોટી, દોડી સરોટી, દોડી દોડી.
હા, અલે કાળી છે રોટલી.
અરે
બુવાજી, મારા પેલું વેસી ઉતારવાનું શીખવું છે.
હા હા, વેસી વેસી.
તો વેસી આવું છે ને ઓકળા વાળા.
અને તારે શું શીખવું છે?
મારે મારે પેલે મૂડી ખો મૂઠ રાખવા શીખવું છે.
સાલા ખરાબ કામ કરે શીખવા આવ્યો.
અરે મને એ તો ખરાબ ફોન કરતા હું કઈ લાયા છો મને.
મૂઠ કોને નાખવાની? કોને નાખવાની મૂઠ?
આ તો નાખી છે મને ખોરવાનું.
પણ એ બહુ કહેતો હતો જોમાં, એવું નહીં શીખવું તારે, એ તો ખરાબ કામ એવું નહીં ખાય.
હું કહેતો તો તારે જેવું શીખવું
ખરાબ કામ નથી શીખવાડવું.
એ ખરાબ કોમ છે.
હોવે
મારે તો આ ઝાડને ઊંધું કરી નાખું છે.
ના, એને કહું, હું કહું છું બુવાજી,
તાને
બોલો,
ઓન સોમાજીને પેલું ખવાડો, ઉતરી નાખવાનું.
હું શીખવાડું? ઝાપોટ નાખવાનું.
હા ચાલશે ને?
હા, એ જ શીખવાડું, એ સારું કામ છે.
આવા છે આવા છે
એ
મારે એ શીખવું છે.
મારે બીજું એ કોઈ બુવાજી, મારે જે પેલો ચકલો ઉડે છે ને, એટલે ઉડતો ભય નાખવો છે, એવો એ ખુદ મારે.
બોલો, એ બોઈ નાખો. હા, શીખવાડી દઉં, પણ એમાં
પછી ઊભા ઊભા માણસોને હુકવી નાખો કઈ આમ કરો ને તો માણસો ઊભા ઊભા હુકાઈ જામ.
એ શીખવાડી દઉં, એ શીખવાડી દઉં, પણ ખર્ચો લાગશે હો.
ઊભા. હા
ખર્ચો જોવો છે?
ઊભા જોવો, હાલત કરે મારે તો.
બતાવી બતાવજો બતાવો.
હા, ઓ ક્લીમ ક્લીમ ચામુંડા નમઃ સ્વાહા.
ઓહો બુવાજી, તમે ગજબ કઈ આવ્યો.
મારે બધો ગજબ કઈ આવ્યો તો મારે તો.
જોઈ લો, જોઈ લો, શું છે જોઈ લો.
અને ઓ દાડિયા દાડામાં જે મોટી લોખંડની ટોકર બનાવી દીધો મારો બેટો.
ઓ પેલો આપણો પૂરીઓ ભજીયા બધું ખાઈ ગયું.
અને આ તારી જો નશો જતો રહ્યો.
ઓ ખાઈ ગયું.
હારું બુઓ તો છા ભાઈ. હા,
આપણે તો મોટો ડાલો ભરી આવ્યા હતા અને આવું બની ગયું.
દાલો તો મોટો જંગ, આ તો ટોકર બની ગયું છે.
પાછું બની દઉં?
ઓ જોજો, આવું
મારો બેટો હે ને
તારો ડાલો પાછો લાવવો છે?
બનાવે છે તે. લાંબો લાંબો તો પાછો લાંબો તો મારે
ડાલો લાવવો છે પાછો? ચાલો ટોકી દેવડો.
જગી જગી જગી.
આઈ જા.
હા,
હા, જોઈ
એ ચોકી દેજો.
મારો પરચો જેવો તેવો નહીં, આજુબાજુ ગોમ ડોલી જાય છે.
જગી દે, જગી દે, જગી દે,
હા દેજો.
જગી દેજે. બેસો
બેસી જો તાઈ,
આ બાજુ તો.
અરે બેસો બેસો.
અવાજ બેસી જો.
મારો બેટો હે ને કાવા તો જબર છે મારે પર.
ઓમ ક્લીમ ઓમ ક્લીમ ઓમ ક્લીમ. જોયો પરચો?
અરે મારો બેટો જા જો કે ચાલો આવી ગયો.
ઓહો, આ ડાળો આવી ગયો. હા
જો તમાર પૂરીઓ નથી, જોઈ લો.
અલ્યા અલ્યા, ઓ બધું આવી ગયું છે, બધું આવી ગયું.
હા, એ બધું આવી ગયું. હા
આ મારો બેટો જુઓ છો. હા, જોજે કરી શકે ભાઈ બુઓ તો છા મારો બેટો.
જે હા સાહેબ ભૂવો.
હા, આવું આપણો કોમી છે.
હા ખરેખર
તમને ગાયબ કરી દઉં,
અરે આ શું કે છે?
વાજી સોમાજી, જો આવી કોને મજા આવી જાય આપણે.
અરે મજા આવી જાય. હા, અને આપણે તો આવું ફરીએ ને બહાર તો આપણે કોઈ, હા, કોઈ અડે નહીં આપણો ને.
શું કેવું? હા, આવું કઈ કઈ આવવાનું આપણે તો. શું કેવું? વાત આવી. અરે આપણે હીખીને જવું છું કીધું.
વાત છે ને. હારું શીખી જઈએ.
થોડો પા ખર્ચો તો આરે ખર્ચો લેવો પાછો.
અરે ખર્ચો તો પછી હાલક્યું હાલીએ પછી.
શું કીધું? આપણે હીખીને જ જવું પણ ને
હારું શીખી જઈએ. હો ને.
અમારે આવી ખોળો.
તમને ગાયબ કરી બતાવું, કૂતરા બનાવી દઉં.
અમારે અમારે ના કરીએ કઈ તો
હા,
આ રીતે કૂતરા ના બની છે.
જોવો પરચો.
તારે અમે તો પેલા એ છીએ.
જોવો તો પછી જ કે તારે
હા કો બુવાજી શેબાન હવે આ બે પેલા ટોકર કર્યો, ડાલા કર્યા, ટોકર કર્યા, ડાલા કર્યા, બે વખત કર્યું આપણું ભાતર.
હેજે. હા, એ વાત એ વાત સાચી છે તાર કેવી.
અને હું કહું છું હવેલા હવેલા પછી નાવાનું કરો, નકર આપણો કૂતરા બનાવશે ને તો આપણે કૂતરા બનાવી શું કરશું આપણે?
હવે હા બેટા, એ વાત સાચી ચાલ કેવી. હું કશું ખબર છે એકબીજાને
તમને ખબર છે? આવું કરજો,
એવું કશું
એટલે આવું કરજો.
એવું કશું ના કરતા દાહી આપણે પછી ના હો તો મારા મર્યાદા આવ્યો હેડો.
લે હું કહું હવે ના હો, નકર મરી જાય. આપણે કહેવા નહીં રહું. શું કીધું?
નહીં આવું હજી નહીં જાતું એ હજી નહીં જાય.
પટીમાં પટીમાં ચંપલ નહીં પહેરો મારે.
આવી હેડો ચાલો.
લો.
કાલે ચૌદસ ની દિવાળી આવે છે, બરોબર? એટલે આ શબ્દ શીખવા હોય તો હારા શીખજો, અને અમારી ચેનલ ગમી હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ અચૂક કરો. જય માતાજી.